હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. વસંતભાઈ ચાવડાને સુરતના એક વાણંદનો ફોન આવે છે અને કહે છે કે ગામડાના વાળંદને તમે ધમકી આપો છો અને એમ કહો છો કે તમે દલિત સમાજના વાળ કેમ નથી કાપતા, હું પણ નથી કાપતો અને હું તમે આવો તો પણ હું તમારા વાળ કાપી નહીં આપીશ. તો સામે વસંતભાઈ ચાવડા અને શું જવાબ આપે છે અને સામસામી શું વાત થાય છે એ જાણવા માટે પૂરો વિડીયો જોજો. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને મિત્રો સાથે શેર કરી દેજો.
હાલો.
હલો,
હા
વસંતભાઈ ચાવડા?
હા
વસંતભાઈ ચાવડા જ બોલો ને?
હા, બોલું છું ભાઈ. કોણ?
અરે હું સુરત થી બોલું છું,
કોણ?
વાણંદ સમાજમાંથી બોલું.
સાહેબ, મેં સમાજ નથી પૂછ્યો, મેં સરનામું નથી પૂછ્યું,
આગેવાન હોય,
એટલે વાણંદ સમાજમાંથી ઓલા દાઢીઓ કરતા હોય ત્યાંથી.
મેં ખાલી એટલું પૂછ્યું કોણ. હા, પણ એ ગમે ત્યાંથી, મેં ખાલી સમાજે નથી પૂછ્યું ને મેં સરનામું નથી પૂછ્યું, મેં ખાલી નામ પૂછ્યું.
ચાવડાનો આગેવાન હોય.
હા, મારું નામ છે રાકેશભાઈ.
હા બોલો.
બસ કાંઈ નહીં, જો અહીંયા દુકાન હલાવું છું અને હું ભાઈ તમારા સમાજની દાઢી નથી કરતો ભાઈ.
હા, હું કામ?
હે,
હું કામ?
કોઈ બીજા લોકોનું ઓબ્જેક્શન હોય આજુબાજુ.
એટલે કઈ જગ્યાએ છો તમે?
હું અહીં સુરતમાં પર્વત પાટિયા.
શું પર્વત પાટિયા? ત્યાં કોણ ઓબ્જેક્શન કરે?
કરે છે ને વાણિયા સમાજ કરે બધા.
હે,
હા,
એટલે તમે મારી અણી કાઢવા ફોન કર્યો છે કે તમારે ફેમસ થવું છે?
મારે ફેમસ થવાની જરૂર જ નથી.
તો
ફેમસ થઈને ક્યાં જવું વસંતભાઈ?
તો પછી હું કામ ફોન કર્યો છે મને?
એટલે મેં કીધું હું નથી કરતો એમ, કઈ તમને ઓબ્જેક્શન હોય તો કહેજો.
હા, હું સુરત આવીશ ને ત્યારે તમારે ત્યાં દાઢી કરાવવા આવીશ.
તો આપ સાહેબ મને ફોન કરજો, કઈ નો પ્રોબ્લેમ.
હા
આ નંબર મારે એકવીસ વર્ષ થયા હો ભઈલા.
હા, તો કાંઈ વાંધો નહીં, ભલે એકવી ને એક્યાસી થયા હોય.
તમે ઓલા હું સીધા વાણંદની ગાંડ મારતા હોય ને એટલે મેં તમને ફોન કરું.
ના ના, મને એવી ટેવ નથી, મને નવા બી શોખ નથી.
તમને ટેવ જ છે ભાઈ.
હા, એટલે મેં એ જ કીધું તમને કે તમ
એ એક વાત કહું તમને, ગામડા ગામમાં વાણંદ ધંધો કરતો હોય ને ભાઈ, તો ત્યાં થોડી ઘણી ઓલી તેલી હોય.
હા હા
ગામડા ગામનો વાણંદ ને બિચારાને શું હોય, ગામ ઉપર જીવવાનું હોય.
બી હા
એ જો ભાઈ, તમે ઓબીસી માં આવો, અમે ઓબીસી માં જ આવીએ, અમે વાવાય જ કહેવાય.
ના, હું એસટીમાં એસસીમાં આવું, ઓબીસીમાં તમે આવો.
રાજી કઈ હોય વોટ એવર, પણ એક વસ્તુ હું કહું વસંતભાઈ તમને, ગામડાના વાણંદની બિચારાને ઓકાત ન હોય કોઈ જાતની.
હા હા, પણ તો પછી દાડીઓ કરે ને મારા વાલા. આપણે જાહેર ધંધો કરતા હોય, પણ જાહેર ધંધો કરવો હોય ને તો નિયમ પ્રમાણે બધાને સાથે રાખીને કરવો પડે.
પણ દાઢિયું ન કરે ને દાઢિયું કરે. મારી વાત સાંભળો, એ તો મને ખબર પડે સાથે રાખીને ક્યાં સિટીમાં કોઈ ઓબ્જેક્શન લે છે.
હા, નોટ લઈને સિટીમાં કોઈ નવરાય જ નથી. બરાબર, એટલે ગામડાઓમાં કે ગમે ત્યાં.
આ ગામડામાં જ આવી બધી ભડવાયું છે તો આપણે ગામડામાં કોક.
હા, પણ આપણે જાહેર ધંધો કરવો હોય તો સાહેબ જાહેર ધંધામાં બધાને કરવું પડે.
અરે હું તો મારા માલિક, હું જાહેર ધંધો કરું છું, મારે પૈસા લેવા છે, મારે કેનું કામ કરવું કેનું ન કરવું એ મારી ઈચ્છાની વાત એમ.
હમ. હા,
એમાં મને કોણ કેવા વાળો માણસ? હાલો કયો મને.
ના ના, એવું ન હોય ભાઈ, જાહેર ધંધામાં આપણે જાતિવાદ કરીને કામ ન કરીએ શકીએ.
અરે મારે કેનું કામ કરવું? તમે કોકની દુકાને તેલ લેવા ગયા, સામે વાળો એમ કે તેલ તેલનો ડબ્બો નથી, તો તમે શું કરી લ્યો?
હા, પણ ડબ્બો ન હોય તો ના પાડી દે ની. એ ડબ્બાની વાત છે, આ દાઢીની વાત છે.
અરે ગોડાઉનમાં પડ્યો હોય તો ના પાડી દઈએ, તોય તમારથી કાંઈ ન થાય.
પણ આ દાઢીની વાત છે ભાઈ, તેલના ડબ્બાની ને દાઢીને ઘણો ફેર પડે.
એમ હું તમને એમ કહું કે મારે સ્વેચ્છાએ મારા મારો મારું કામ કરવું હોય તો મારે કાંઈ મારે એવું કોઈ સંવિધાનમાં નથી લખ્યું કે મારે કોઈને ઓલું કરવાનું એમ.
ના ના, એમ સ્વેચ્છાએ ન કરી શકીએ. હવે તમારે ફેમસ થાવ, અરે સંવિધાનમાં લખ્યું છે કેમ નથી લખ્યું?
તમે આ મૂકી દેજો ફેસબુકમાં, યુટ્યુબમાં, જ્યાં મૂકવું હોય.
કાંઈ વાંધો નહીં, તમારે ફેમસ થવું હોય તો મૂકી જ દે.
વસંતભાઈ, મને મારે ફેમસ થવું જ નથી, હું ફેમસ જ છું.
તો પછી ખોટી તો ખોટી લપ કરવા ફોન ન કરાય.
અરે મારા માલિક,
બરાબર, કેમ કે મેં જે કીધું હોય ને એ સંવિધાનિક હાલતું હોય ને જ કીધું હોય. મને છે ને કાયદા બહાર જવાનું નથી.
હા તો પણ મારી દુકાને હું કામ નથી કરતો, તમે આવો તમારું ન કરવું. બોલો.
હા, તો હું જેદી આવીને તેદી ફોન કરી, અને અત્યારે તો હું આ ચડાવી હોતે ને.
પર્વત પાટિયા મેજિક હેર સલૂન મારું દુકાનનું નામ છે, આવજો કોક દી કાંટો મારજો એમ.
હા હા, તો મારી પેલા વાંધો નહીં. હા, એ પેલા તમે ફેમસ થઈ જાઓ.
બરોબર?
હાલ મળ્યા.
ન કરું તમારું કામ ન કરું પછી બીજા તો પછી હું કહી દઉં ને કે
હા, પણ કાંઈ વાંધો નહીં. હું બીજા હું
એટલે બીજાને હું કહી દઉં ને આમ તમે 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 સમાજમાં આમ આમ તાકાત ધરાવો છો, હું તમારું કામ ન કરું બીજાને ન કહી દઉં કે ન આવતા એમ.
હું હા હા, તો કાંઈ વાંધો નહીં, હું આવીશું તેથી જોઈ જઈશ. બરાબર.
ગામડાના વાણંદને ન દબાવતા, અહીં સિટીમાં આવતા રહેજો.
અરે હેલો આવી તમ તારે એમ કઈ તમ વાંધો નથી. હું જ્યારે સુરત હું શું કહેવાનું છે?
મારે તમને વસંતભાઈ કહેવાનું એટલું જ કામ છે એમ, બીજું કાંઈ નથી કે સિટીમાં આવતા રહેજો ને વાણ ગામડાના વાણંદને ન દબાવતા.
હા, પણ વા જો, અરે પરંપરાગત છે ને ઓગણીસો સુડતાલીસ પહેલા હાલતી હતી.
ગામડામાં પરંપરાગત કાંઈક ગામમાં દરબારો રહેતા હોય, ઓલા આયર રહેતા હોય, આ તે બધી.
ઓગણીસો સુડતાલીસ પછી પરંપરાઓ બધી બંધ થઈ ગઈ.
અરે મારા બાપ, મને સંવિધાનમાં બધી ખબર પડે, હું પણ આંધળો નથી, હું ગ્રેજ્યુએશન કરેલો માણસ છું, મેં ગ્રેજ્યુએશન કર્યું છે.
હા હા, તો પણ મેં તમને કીધું ને, જો એક તો સાંભળો મારી વાત સાંભળો. અરે તમે જે વ્યસન કર્યું હોય એ
હા,
બરાબર. હું સુરત આવીશ ને ત્યારે ચોક્કસ તમારી દુકાને દાઢી કરાવવા આવીને ત્યારે મને ના પાડજો. હા, અત્યારે હા, તો કાંઈ વાંધો નહીં, ત્યાં સુધી ફોનમાં બધે ના પાડતા રહેજો, હું ચડાવીશ.
અરે એકસો અગિયાર ટકા ના પાડું એમ. પછી મારી દુકાન છે, મારો ધંધો છે, મારે કેનું કામ કરવું કેનું કામ ન કરવું એ મારી ઈચ્છાની વાત છે.
હા, પણ એ હું ચડાવું ને બધાને યાર વાત કરતા રહેજો. હું આવીશ ત્યારે કહીશ, મારે યાર લપ કરવાનો ટાઈમ નથી, હું અહીંયા બીજા કામમાં બેઠો છું, એટલે હું તમને ચડાવી દઉં કાલથી તો.
અરે અમારે ટાઈમ ન હોય એમ, તમે કામમાં હોય ને અમે કામમાં જોયો ભાઈ હો ને, ફોન તો કરવો પડે ને, તમે નાના માણસની ગાઈન મારો તો.
હા, તો પણ નો ફોન કરાય, તો ફોન ન કરાય. હા હા, તો એ તો નાનો માણસ કાયદેસર રીતે ન હાલે ને તો ગાયન મરાય, અને આપણી મરાય.
ના ના, કાયદેસર રીતે ચાલતા હોય. તમે તમારે એ ગામમાં જઈને.
તમ તાર જલસા કરો, હું આવું છું.